આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા અકસ્માતમાં સારવાર અપાયેલા છવ્વીસ વિદ્યાર્થીઓનું બિલ ન લેવાયું. સત્ય, કરુણા, લવ એન્ડ કેરના સૂત્ર સાથે ચાલતી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલે અકસ્માતમાં ઘાયલ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સારવાર આપી અનોખો દાખલો બેસાડ્યો છે. તાજેતરમાં તારીખ બાર ડિસેમ્બરના રોજ સુરતની એસવીએનઆઈટી કોલેજના વિદ્યાર્થીઓ સાત દિવસના એનએસએસ કેમ્પ માટે ધરમપુરના ખોબા ગામે જઈ રહ્યા હતા, ત્યારે સાદળવેરા ખાતે બસની બ્રેક ફેલ થઈ જતા છવ્વીસ વિદ્યાર્થીઓના હાથ, પગ અને માથાના ભાગે ઈજાઓ થતા સારવાર માટે ધરમપુરની શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક સાથે છવ્વીસ વિદ્યાર્થીઓ સારવાર માટે આવતા તમામ વિદ્યાર્થીઓને જરૂરી તમામ ત્વરિત સારવાર આપવામાં આવી હતી. જોકે સમગ્ર બાબત ગુરુદેવ શ્રી રાકેશભાઈને જાણ થતાં હોસ્પિટલના સૂત્ર સત્ય, કરુણા, લવ એન્ડ કેરના સૂત્રને સાર્થક કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવેલ તમામ સારવારનો ખર્ચ માફ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે જો એ જ સારવાર અન્ય કોઈ ખાનગી હોસ્પિટલમાં આપવામાં આવી હોત તો તમામ વિદ્યાર્થીઓનો સારવારનો ખર્ચ પાંચ લાખથી વધુ થઈ ચૂક્યો હોત. મહત્વનું છે કે મોડી સાંજે થયેલ અકસ્માતમાં ઈજા પામનાર તમામ વિદ્યાર્થીઓ સાથે આવનાર તેમના પરિજનોને પણ ભોજન અને રાત્રિ દરમિયાન આશ્રમ ઉપર રહેવાની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. તેમજ રાજચંદ્રના તમામ સ્ટાફ દ્વારા ખડેપગે સેવા આપવામાં આવી હતી. નોંધનીય છે કે ધરમપુર અને તેની આસપાસમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ આરોગ્યલક્ષી સેવા આપવા માટે સતત પ્રયત્નશીલ છે. તેમજ એક જ સ્થળે તમામ પ્રકારની સારવાર ઉપલબ્ધ હોય આરોગ્ય માટે સંજીવની પુરવાર થઈ રહી છે.
એક વાત કરીએ તો શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ and research centre Dharampur પંથકમાં, આપણા એરિયામાં એક લોકો માટે આરોગ્ય સંજીવની સાબિત થઈ રહી છે. અમારા ગુરુદેવશ્રીનું, પરમ પૂજ્ય ગુરુદેવશ્રીનું પહેલેથી એક પ્રેરણાબળ અમને મળેલું છે અને એના થકી આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે ગુરુદેવશ્રી તરફથી અને અમારા ટ્રસ્ટીશ્રી તરફથી, બધા તરફથી અમને તાત્કાલિક પહેલો મેસેજ એ આવ્યો કે જે પણ સ્ટુડન્ટ્સ હોય, કોઈના પાસે કોઈ પણ જાતના પૈસા લેવાના નથી અને સંપૂર્ણ સારવાર ફ્રી કરવાની છે. આવી કરુણા ભાવના ગુરુદેવના લીધે અમારા બધામાં આ વસ્તુ આવી છે. તો અમે કોઈ પણ કોઈ પણ પેશન્ટ હોય, જે પણ સ્ટુડન્ટ હતા, એમના કોઈ પણ જાતના એ લોકો પૈસાવાળા છે, ગરીબ છે, શું છે તે કોઈ પણ તપાસ કર્યા વગર વિના મૂલ્યે બધાની તાત્કાલિક અમે સારવાર કરી છે. અમારા સ્ટાફ તરફથી પણ સંપૂર્ણ બધાને સહકાર મળ્યો છે. ઘરે ચાલ્યા ગયા હતા તે પણ સ્ટાફ તાત્કાલિક ખબર પડી, મેસેજ મળ્યા તો બધા સારવાર અર્થે દોડી આવ્યા હતા અને within two to three hours અમે બધું સેટલ કરી ચૂક્યા હતા. તો અમે આજુબાજુના ગામ લોકોના, પત્રકાર મિત્રો તથા આજુબાજુના આગેવાનોના સૌનો પણ ખૂબ આભાર માનીએ છીએ, જે લોકોએ તાત્કાલિક સારવાર માટે બધાને અમારા હોસ્પિટલ સુધી પહોંચાડ્યા અને કોઈ પણ મોર્ટાલિટી નથી થઈ અને બધાને સમયસર સારવાર મળવાથી બધા આ મોટી જોખમમાંથી બહાર ઉગરી આવ્યા છે. જો જોવામાં આવે તો પ્રાઇવેટ હોસ્પિટલમાં એમાં જોઈએ તો ચાર પાંચ લાખથી નીચે આ બિલ નહીં થઈ શકે સાહેબ. સીટી સ્કેન, એમઆરઆઈ અને બીજી બધી જે સારવાર કરવામાં આવી છે તો ચાર પાંચ લાખની આસપાસ એ બિલ થઈ શકે. કહું ને તો આ એક કરુણા સાગર રાજચંદ્ર મિશન તરફથી આપણા વિસ્તારના ઘણા બધા લોકોને આરોગ્ય સંજીવની પૂરી પાડી છે. આશ્રમને લીધે ઘણા બધા લોકોને રોજીરોટી પૂરી પાડી છે, તો આશીર્વાદરૂપ છે ધરમપુર પંથક માટે. તો શ્રીમદ રાજચંદ્ર મિશન એને જેની સેવા ભાવના જે કાર્યો કરે છે, જે પણ વિવિધ પ્રકારના, તે બધું બધાના માટે આશીર્વાદરૂપ છે અને આપણે એ ગર્વ લેવા જેવી બાબત છે.